Hello friend, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે મેથીના થેપલા બનાવીશું. એક અઠવાડિયા સુધી ખાઈ શકાય તેવી બધી ટ્રીક અને ટીપ્સ સાથે આપણે એકદમ પોચા રૂ જેવા મેથીના થેપલા બનાવીશું. આ થેપલાને તમે મુસાફરીમાં લઈ જઈ શકો છો. આ થેપલાનો લોટ આપણે એવી રીતે બાંધીશું કે આ થેપલા અઠવાડિયા સુધી તે બગડતા નથી. તો ચાલો જોઈ લઈએ મેથીના થેપલા કેવી રીતે બનાવવા. તો એના માટે આપણે એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. આપણે તેલ ગરમ થાય એટલે આપણે આદુ, લસણ અને મરચાંની ત્રણ ચમચી જેટલી પેસ્ટ એડ કરીશું અને સરસ રીતે તેને સોતે કરી લઈશું, જેથી આદુ, લસણ, મરચાંની કચાશ દૂર થઈ જાય. હવે અહીંયા બે કપ જેટલી મેથી લીધી છે મેં અહીંયા. તો મેથીને આપણે ઝીણી સમારી લેવાની અને બે પાણીથી ધોઈ લેવાની અને મેથીને આપણે બને ત્યાં સુધી ફ્રેશ હોય તેવી જ લેવાની, જેથી થેપલામાં ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે મેથીને સોતે કરી લઈશું. જ્યાં સુધી મેથી પ્રમાણમાં અડધી ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને સોતે કરી લેવાનું છે. તો આ રીતે આપણે થેપલામાં મેથી એડ કરીશું તો મેથીનો ફ્લેવર થેપલામાં ખૂબ જ સરસ આવશે. આ ટ્રીક સાથે તમે મેથીના થેપલા બનાવશો તો મેથીની ફ્લેવર થેપલામાં ખૂબ જ સરસ આવશે અને ખાવાની સ્વાદ જ કંઈક અલગ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેથી આપણી સરસ રીતે પ્રમાણમાં અડધી થઈ જઈ છે અને સોતે થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. આમાં આપણે કોઈ પણ મસાલા નથી કરવાના અને ઠંડી કરી દઈશું. તો હવે આપણે થેપલા માટે લોટ બાંધીશું. તો મેં અહીંયા રોટલીનો લોટ લીધો છે. તો ટોટલ આપણે ત્રણ કપ જેટલો રોટલીનો લોટ લઈશું. તો અહીંયા તમારે થેપલાની ક્વોન્ટિટી કઈ પ્રમાણમાં રાખવી છે તે પ્રમાણમાં તમે લોટ એડ કરી શકો છો. તો અહીંયા મેં ટોટલ ત્રણ કપ જેટલો રોટલીનો લોટ લીધો છે. તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને આપણે તેમાં એક ચોથાઈ કપ જેટલો બાજરીનો લોટ એડ કરીશું. તો થેપલામાં બાજરીના લોટનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને આપણે બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કરીશું. એક ચમચી આપણે અજમાને હાથેથી આ રીતે ક્રશ કરી અને પછી એડ કરીશું. એક ચમચી જેટલા આપણે વ્હાઈટ તલ એડ કરીશું અને આપણે મસાલામાં અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. અને અહીંયા બે ચમચી આપણે દળેલી ખાંડ એડ કરીશું. જો ગળપણ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે જે મેથીનું મિશ્રણ બનાવ્યું છે તે બધું જ આમાં એડ કરી દેવાનું છે. આ મિશ્રણ ઠંડુ થાય પછી જ આપણે એડ કરવાનું છે. તો હવે મિશ્રણ એડ કર્યા પછી આપણે લોટને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો લોટને આપણે બધા મસાલા સાથે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે મેથીમાં તેલ એડ કરી દીધું છે એટલે આપણે તેલનું મોયણ નથી કરવાનું.
તો હવે આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું. તો અહીંયા મેં છાશ એડ કરી છે. તો છાશથી આપણે થેપલાનો લોટ બાંધીશું. તો આ થેપલા અઠવાડિયા સુધી બગડતા નથી અને એનો ટેસ્ટ અઠવાડિયા સુધી એકદમ સરસ રહે છે. તો છાશથી આજે આપણે લોટ બાંધીશું. જો તમારે ઇન્સ્ટન્ટ ખાવાના હોય થેપલા તો તમે અહીંયા પાણીનો ઉપયોગ કરી શકો છો, પણ અઠવાડિયા સુધી તમારે આ થેપલાને ખાવાના હોય તો તમે તેનો લોટ છાશ યા તો ફિર દહીંથી બાંધી શકો છો. તો આપણે થોડી થોડી છાશ એડ કરતા જઈ અને આપણે થેપલાનો લોટ બાંધી લઈશું. અહીંયા મેં થેપલાનો લોટ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને ઢાંકી અને દસ મિનિટ રેસ્ટ આપીશું. દસ મિનિટ થઈ ગઈ છે અને આપણા લોટને સરસ એવો રેસ્ટ મળી ગયો છે. તો લોટને આપણે સરસ રીતે પહેલાં મસળી લઈશું અને આપણે તેમાંથી રોટલીની સાઇઝનું એક ગુલ્લું લઈ લઈશું. તો આ રીતનું ગુલ્લું થઈ જાય પછી આપણે થોડો કોરો લોટ લગાવી અને થેપલું વણીશું. તો થેપલું વણતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે કોરો લોટ આપણે વધારે નથી લેવાનો. એક જ વાર આપણે કોરા લોટથી ડીપ કરીશું, બાકી આપણે એમનેમ જ થેપલું વણીશું. જો તમે કોરો લોટ અહીંયા વધારે રાખશો તો જ્યારે તમે તેલમાં તેને શેકશો ત્યારે કોરો લોટ બધું તેલ પી જશે અને તે થેપલા ડ્રાય થઈ જશે. તો થોડાક જ ટાઈમમાં થેપલા કોરા પડી જાય છે, એટલે બને ત્યાં સુધી આપણે કોરો લોટ નથી લગાવવાનો. અહીંયા મેં થેપલું વણી લીધું છે, તમે જોઈ શકો છો. આવી જ રીતે આપણે બધા જ થેપલાને વણી અને તૈયાર કરી દઈશું. તો મેં અહીંયા બધા થેપલા વણી દીધા છે. તો થેપલા વણતી વખતે આપણે પહેલાં બધા થેપલા એકસાથે વણી દેવાના અને પછી જ આપણે તેને શેકવાના છે, આગળ જણાવીશ.
એવું કેમ કરવું એ હું તમને
તો મેં અહીંયા બધા જ થેપલાને વણી અને તૈયાર કરી પેપર ઉપર રાખી દીધા છે. હવે આપણે થેપલાને તળીશું. તો બધા થેપલા આપણે શેકવાના છે, એના માટે મેં તવો રાખી લીધો છે. તો તવાને આપણે તેલથી ગ્રીસ કરી લીધો છે. તો આપણે એકી સાથે થેપલાને કેમ શેકીશું? કેમ કે આપણી લોઢીનું ટેમ્પરેચર જળવાઈ રહે એટલે આપણે થેપલાને પહેલાં વણી લઈશું અને પછી એકી સાથે આપણે થેપલાને શેકવાના છે. તો અહીંયા આપણે આ પહેલી સાઈડ થેપલાની, તો એના ઉપર આ રીતની ડિઝાઇન પડે એટલે આપણે સાઈડ ચેન્જ કરી લેવાની છે અને આપણે બીજી સાઈડ પણ થોડી ડિઝાઇન પડે ત્યાં સુધી તેને શેકી લેવાનું છે. તો હવે આપણે બંને સાઈડ આ રીતની થોડી ડિઝાઇન પડી જાય પછી જ આપણે તેલ એડ કરવાની છે. જો તમે પહેલાંથી તેલ એડ કરી દેશો તો થેપલું અંદરથી કાચું રહી જશે, એટલે આપણે થોડું તેને શેકી લેવાનું છે પછી જ તેલ એડ કરવાનું છે, કેમ કે તેલ એડ કરવાથી ફટાફટ શેકાઈ જાય છે. તો આ રીતે આપણે બંને સાઈડ તેલ લગાવી અને થેપલાને શેકી લેવાનું છે.
અહીંયા
તમે જોઈ શકો છો આપણું થેપલું બંને સાઈડ શેકાઈ ગયું છે. તો થેપલાને આપણે વારે ઘડીએ સાઈડ ચેન્જ નથી કરવાની, એવું કરવાથી આપણા થેપલા કડક થઈ જશે, એનું ખાસ ધ્યાન રાખવાનું. અને એવી જ રીતે આપણે બાકી વધેલા બધા થેપલાને સેમ એ જ રીતે તળી લઈશું. અહીંયા લોઢીનું ટેમ્પરેચર એક સરખું હશે તો બધા થેપલા સરસ રીતે શેકાઈ જશે અને પોચા બનશે.
તો બધા થેપલાને આપણે એ રીતે શેકી અને તૈયાર કરી દઈશું. તો અહીંયા મેં બધા થેપલાને તળી લીધા છે. તમે જોઈ શકો છો એટલા પોચા બન્યા છે. આ થેપલાને ખાવામાં ખૂબ જ મજા આવે છે. દહીં સાથે, સૂકી ભાજી સાથે યા તો ગ્રીન ચટણી યા તો લસણની ચટણી સાથે તમે આ થેપલા ખાશો, આવે છે.
તો ખાવાની મજા.
આ થેપલાને તમે ચા સાથે પણ સર્વ કરી શકો છો. તો તમે પણ આ રીતના થેપલા ક્યારેય ના બનાવ્યા હોય તો મારી રેસીપીથી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે કેવી રીતે બનાવો છો તે મને કમેન્ટમાં જણાવજો. તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ યા ફેમિલી સાથે શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.